તળાજાના દાઠા પસવી બિસ્માર રોડના મામલે ગાધેસર સહિત આસપાસ ગામડાઓના લોકો તળાજા મામલતદાર કચેરીએ દોડી ગયા હતા. રજૂઆતમાં જણાવેલ મુજબ દાઠા પસવી રોડ ચારેક વર્ષથી રજૂઆત કરાઈ હતી, પરંતુ આજ સુધી આ પ્રશ્નનો નિકાલ નહીં આવતા ગાધેસર ગામના અગ્રણીઓ અને આસપાસ ગામડાઓના લોકો સહિત મામલતદાર કચેરીએ દોડી જઈ આવેદનપત્ર પાઠવેલ. આ રોડ ઉપર તાત્કાલિક ડામર રોડ બનાવવા માંગ કરાઈ. રાહદારીઓ અને વટે માર્ગો અને વાડી વિસ્તારના ખેડૂતો અને વિદ્યાર્થીઓને મહા મુશ્કેલીઓ સર્જાઈ રહી છે નું જણાવેલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા, તળાજા.
માલ ઢોર નથી, બળદગાડા નથી, બાઇક, કોઈ વસ્તુ નથી, જે રસ્તો 5 કિલોમીટર બંધ છે, તો ખેડૂતને કરવાનું એ છતાં એ લોકોને 15 દિવસની અંદર કામ ન ચાલુ કરવું તો અમારે અમારી જાત મહેનતથી અમે એને બધી મેટલ હટાવીને અમારે હાલે એવું કરવું પડશે.
મેટલ ક્યારે નાખી?
મેટલ નાખ્યા હતા, પહેલી મેટલ નાખી એને 3 વર્ષ થયા, બીજી મેટલ નાખી એને 2 વર્ષ થયા, આ ત્રીજી માથે નાખી એને 6 મહિના થયા.
હવે આ રસ્તો કોનો છે? સ્ટેટનો છે, પંચાયતનો, ખ્યાલ છે ને?
અમે પોતે જેસીબી મરાવીને રસ્તો રિપેર કરશું.
એને હટાવી દઈએ એ રીતે સાઈડમાં.
ખેડૂત ખાલી ખેડૂતને હાલવું હોય તો વિચાર કરવો પડે કે આમાં કઈ રીતે હાલવું એમ. અને તમે ઈ કોઈ બી અધિકારી એની તપાસ કરો કે આ કેમ કઈ રીતે બંધ, કામ કઈ રીતે બંધ છે, એનો પ્રોબ્લેમ શું છે એમ. ન કામ કરવું હોય તો ખેડૂતને છૂટા કરો. કામળિયા વનરાજભાઈ વાડાભાઈ, ગાધેસર ગામ, ગાધેસર ગામના વતની. અને અમારા પસવીથી દાઠા રોડ 3-4 વર્ષથી પડતર કામ બંધ છે અને ડામર થવાની શક્યતામાં કોઈ અત્યારે અમે એની રજૂઆત ઘણી વાર કરી છે, પણ છતાં અમને યોગ્ય જવાબ નથી મળેલ.
અને અત્યારે અમારા માલ ઢોર અથવા બાઇક અથવા માણસને ખાલી હાલવું હોય તો પણ પરિસ્થિતિ ખરાબ છે હાવ રોડની. 4 વર્ષથી બધી પબ્લિક હેરાન થાય છે. એના લીધે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જો આ 15 દિવસની અંદર નિકાલ નહીં થાય તો અમે અમારી રીતે પણ રસ્તો સાફ કરી અને અમારે હલાય એવું કરીશું. એ બધી સરકારી અધિકારીને ટોટલને અમે આવેદનપત્ર આપવાના છીએ. છતાં અમારું 15 દિવસની અંદર નિવારણ નહીં આવે તો અમે અમારી જાતે રસ્તો સાફ કરી નાખીશું.
તળાજાના બોરડા ગામે વાડી વિસ્તારમાં વાઢેલું ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. વાઢેલું ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452 તેમજ 9714145373.